અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને લઈને અમેરિકી સેનાના એક વિમાન દ્વારા તેમને ભારત મોકલવામાં આવ્યા છે. અમેરિકાએ ખૂબ જ ખરાબ વર્તન કરીને હાથમાં હથકડીઓ અને પગમાં બેડીઓ પહેરાવી આતંકવાદી હોય તેવી રીતે ભારતીયોને પાછા મોકલ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. અમાનવીય વ્યવહાર એ ભારત માતાનું અપમાન છે. અનેક યાતના પછી ઘરે આવેલા ભારતીયોમાં 33 ગુજરાતીઓ હતા અને તેના પછી પણ અમેરિકા, કેનેડા, બ્રિટન જેવા દેશોમાં જવા માટે મોહ કેમ છૂટતો નથી તે પણ એક સવાલ છે. ત્યારે આ જ મુદ્દે ગુજરાતની જનતાના મંતવ્યો જાણીશું. સો આ જ મુદ્દે વડોદરાની જનતાનું શું કહેવું છે, આવો સાંભળીએ.
અમેરિકામાં ગેરકાયદેસર વસતા ભારતીયોને અપમાનિત કરી અને પરત ભારતમાં મોકલવામાં આવી રહ્યા છે. 17 વિમાનમાં 104થી વધુ લોકોને અને એમાં ગુજરાતના 32 લોકોને ભારત પરત મોકલવામાં આવ્યા અને એ રીતના અપમાનિત કરવામાં આવ્યા કે કોઈ આતંકવાદી હોય એટલે બે હાથ અને પગમાં હાથ કર્યો અને ડિપાર્ટ કરી દેવામાં આવ્યા. ત્યારે ભારત સહિત ગુજરાત અને વડોદરામાં ચર્ચા છે કે આવા અપમાનિત કરવામાં આવે છે તો અમેરિકા જવાનો કે બ્રિટન કે યુકે જવાનો મોહ કેમ? મંતવ્ય ન્યૂઝ, મારો અવાજ. અમેરિકા જવાનો સૌથી વધુ ક્રેઝ મહિલાઓને હોય છે અને મહિલાઓ કાયમ એવું વિચારતા હોય છે કે ભારત કરતા અમેરિકા ક્યાંક સુરક્ષિત છે કા સેફ નોકરી મળી રહી જઈ રહી છે. એટલે જ મંતવ્ય ન્યૂઝ મહિલાઓનો અવાજ લેવા આવી છે. શું કહો છો, ભારતીયોને અપમાનિત કરીને ભારતમાં પરત મોકલવામાં આવી રહ્યા છે, પરંતુ અમેરિકા, બ્રિટન કે યુકે જવાનો આપણને મોહ કેમ હોય છે?
સર, એવું નથી. અપમાનિત કરીને મોકલવામાં આવ્યા એ એક એનું ભૂલ છે, કારણ કે કોઈ પણ માનવ સાથે આવો વર્તાવ એ ના કરી શકે. પણ આ લોકો કેમ ગયા તમે એ જાણ્યું? આપણી કરન્સી નીચી જાતી જાય છે. આપણો એન્જિનિયર, ડોક્ટર થયેલો છોકરો ત્યાં કેમ જતો રહે છે? કારણ કે ડોલર માટે. આપણી ગવર્મેન્ટ કેમ જોબ નથી આપતી? અનામત હટાવો તો પણ બચી જશે આપણો ભારત દેશ. હજી હું તમને રિક્વેસ્ટ કરું છું, હજી પણ એટલો ક્રેઝ છે છોકરાઓને ત્યાં જવાનો. આપણો છોકરો દિન રાત મહેનત કરે, એન્જિનિયર થાય અને 10,000ની નોકરી મળે, પાછળ ચાર ખાવાવાળા હોય, એ છોકરો કેમ પૂરું કરે? માટે તે વિદેશ જવાનું ડિસિઝન લે છે, કારણ કે ત્યાં હું આખો દિવસ જોબ કરીશ, 10 કલાક કરીશ તો પણ મારો પરિવાર કમસે કમ બે ટાઈમ રોટલો તો ખાઈ શકશે. અહીંયા એ છોકરો મૂંઝાય છે. માટે હજી પણ કહીએ છીએ કે કરન્સીને થોડી ઊંચી લાવો, થોડી ફ્રીડમ આપો, નોકરીનું જોવો. તમે વિદેશ જાય છે માટે શા માટે જાય છે એ પ્રશ્ન જોવો, ફ્રીડમ આપો થોડી. અને યંગ જનરેશન, કારણ કે વિદેશ કેનેડા જેવો દેશ છે, આપણા પર તો નિર્ભર છે. હમણાં સ્ટુડન્ટો જવાનું બંધ કરી દે તો ત્યાંની ગવર્મેન્ટને શું આવક છે?
પરંતુ એ સ્ટુડન્ટ અને એ જે માણસો, પબ્લિક જે ગઈ છે એ કેવી રીતે ગઈ છે એ જુઓ. પહેલાં તો એ લીગલી ગઈ નથી, એટલે લીગલી નથી ગઈ એટલે માટે એ લોકોને પરત મોકલ્યા છે, તો એ એજન્ટને પકડો.
કે જે એજન્ટ 2-2 કરોડ રૂપિયા, 1.5-1.5 કરોડ રૂપિયા લઈને અહીંયા જમીન આ તે બધું વેચી અને ત્યાં પર્સન જાય છે, તો એને પકડી અને પાછા મોકલે તો અહીંયા કશું જ નથી, તો એ બીજી વાર આવી હિંમત કરશે. એટલે એની માટે તમે નીચેથી સ્ટાર્ટ કરો, જેમ કે એજન્ટને પકડો, વચ્ચેના વચોટિયાને પકડો. એ લોકો બબ્બે ત્રણ ત્રણ અઠવાડિયા અઠવાડિયા સુધી ખાધા પીધા વગર જાય છે, તો કંઈક કષ્ટ ભોગવીને કેમ જાય છે ત્યાં? કારણ કે અહીંયા એમની પાસે કશું છે જ નહીં કમાવા માટે.
ભારતીયોને એટલે વિદેશ જવાનો મોહ છે કે ત્યાં ડોલરની કિંમત વધારે છે, આપણા રૂપિયાની કિંમત ઓછી છે. એટલે એમને એવું થાય છે કે ત્યાં જઈને આપણે પણ મોજ મસ્તી કરીએ, સારું જીવન જીવીએ, મા બાપને સારું જીવન આપીએ. એના ક્રેઝથી બાળકો ત્યાં જવાના હોય. અને લેડીઝને પણ એ જ એનો ઉદ્દેશ હોય છે કે હું પણ અમેરિકા જઉં તો આપણા રૂપિયાની પણ કિંમત વધારો, આપણા બાળકોને પણ સારી અહીં નોકરી મળે, સારા એને એ બધું બધી ફ્રીડમ મળે, બધી રીતે લેડીઝને, બધા સિનિયર સિટીઝનને બધાને સુવિધા સારી મળે તો આ જવાનો ક્રેઝ જ બંધ થઈ જાય.
સર, એમાં એવું છે કે અત્યારે છે ને આપણા ત્યાં કરતાં એ લોકોમાં સ્ટડી સાથે ઇન્કમ છે, એટલે એ લોકો સ્ટડી બી કરી શકે છે અને કમાઈ બી શકે છે. એટલે ત્યાં એ લોકોને એ બી શીખવા મળે છે કે મારે કમાવું કઈ રીતે અને મારે ભણવું પણ પડશે. જ્યારે અહીંયા છે એ બેય પોસિબલ નથી. એટલે છોકરું કાં તો કમાઈ શકે છે ને કાં તો એ ભણી શકે છે. અને ત્યાં કેવું છે, ફ્રીડમ એટલી છે કે તમે કમાઈ બી શકો, તમને એ બી ઓપોર્ચ્યુનિટી આપે છે કે તમે લોકો કમાઓ અને સાથે એજ્યુકેશન. એટલે ઇન્કમ અને એજ્યુકેશનને જોડીને એ લોકો કરે છે ને, એના માટે જ આપણા સંતાનો છે એ ત્યાંનો મોહ વધારે રાખે છે સર.
હું એટલા માટે હોય છે લોકોને કે ભાઈ, અહીંયા મા બાપ જે ગરીબીમાં જીવન જીવતા હોય અને એ લોકો એવું જીવન જીવ્યું હોય, એટલે એમ થાય કે અમે અમેરિકા કે યુકે કે કેનેડા જઈએ તો અમારી લાઈફ સારી બને, અમારા પેરેન્ટ્સની પણ સારી બને. પણ હું એવું કહેવા માગું છું, તમે ઇનલીગલી શા માટે જવું જોઈએ? ઇનલીગલી જવાનો કોઈ રસ્તો જ નથી અને ઇનલીગલી જાઓ તો તમે પકડાઈ જાઓ, બરાબર છે? પકડાઈ જાઓ તો એટલે ત્યાંની સરકાર છોડતી નથી. એટલે આપણે એવું પગલું ભરવું જોઈએ નહીં, કારણ કે અહીંયા આ બધા બહેનો બોલ્યા, કીધું કે ભાઈ, આ વસ્તુ આવી છે, ત્યાં શક્ય છે કે ભાઈ, તમે ભણીને જાઓ, તમારા પગ પર ત્યાં ઊભા રહો, ત્યાં તમને ફેસિલિટી સારી મળે છે, તમે સેફ છો, બધું જ છે ત્યાં. પણ તમે જે ઇલીગલી જાઓ છો ને એ બહુ ખરાબ છે અને એવું કરવું ના જોઈએ. લીગલી જાઓ તો કોઈ પ્રશ્ન નથી ત્યાં આગળ.
ના, અપમાન તો નથી કરી રહ્યા, પણ જે રીતે ભારતીયોએ કર્યું છે એ ખોટું છે. આવું ના કરવું જોઈએ. ખરેખર જો આ સુવિધા બધી જ છે અહીંયા જવા માટેનું, તમે મહેનતથી ને બધી રીતે જઈ શકતા હો તો પછી એવી રીતે ના, એ તો આપણા દેશમાં પણ નરેન્દ્ર મોદીજી પણ ઇનલીગલ ત્યાંથી આવતા હોય તો એ પણ આવું કરી શકે છે. એટલે આ ખોટી વસ્તુ છે, આ કરવું જ ના જોઈએ આવું.
આ તો વડોદરાની સંસ્કારી નગરીની ગૃહિણીઓનો અવાજ. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.